Jamnagar મહાનગરપાલિકા દ્વારા પોલીસ બંદોબસ્ત વચ્ચે બચુનગર વિસ્તાર આજુબાજુના વિસ્તારોમાં મેગા ડિમોલેશન આરંભવામાં આવ્યું હતું, જેમાં અંદાજે 300 જેટલા મકાનો સહિતના દબાણો દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. અગાઉ નોટિસો આપ્યા બાદ ભારે વિવાદ અને વિરોધ વચ્ચે કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ અંગે જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુએ પત્રકાર પરિષદ યોજીને માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે ઐતિહાસિક રંગમતી અને નાગમતીના કાંઠે દબાણને લઈ અનેક વખત વરસાદી પાણી ઘૂસવાની સમસ્યા ઉદ્ભવતી હતી, જે ભૂતકાળ બને તે માટે મનપા દ્વારા પોલીસના સહયોગથી ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. ધાર્મિક દબાણો ઉપરાંત ખાનગી મિલકત સહિતના 300 મકાન મિલકતના દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
જામનગરની રંગમતી અને નાગમતી નદીના જે વિસ્તાર છે, આ વિસ્તારમાં ઘણા સમયથી ઘણા બધા જે ગેરકાયદેસર નિર્માણ કાર્ય જે નિર્માણ છે એ થયેલા છે અને આ નિર્માણના કારણે જામનગરમાં ઘણી વખત વરસાદના સમયમાં પણ ફ્લડની જે આપણે પરિસ્થિતિ બની છે. જામનગરની મહાનગરપાલિકા સાથે મળીને અને આ જે રંગમતી અને નાગમતી જે નદી છે, અમે ઘણા બધા જે ગેરકાયદેસર નિર્માણ કાર્ય છે, આપણે એવું કહી શકીએ કે એક બહુ મોટો જે ડિમોલિશનની કાર્યવાહી અત્યારે ચાલુ છે. આજની જે ડિમોલિશનની જે કાર્યવાહી છે, આમે લગભગ 300ને આસપાસ નાના મોટા મકાન અને બીજા ધાર્મિક જે દબાણ છે એ છે અને ટોટલ જે જગ્યા છે આ લગભગ 8 લાખ સ્ક્વેર ફીટને આસપાસની આ જગ્યા છે અને આ જગ્યાની અંદાજે આપણે બજાર કિંમત ગણીએ તો લગભગ 150થી 200 કરોડની આસપાસની આ આખી જગ્યા છે. સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ જે છે, આ દબાણના કારણે અમારા જે 100 કલાકના ઘણા બધા જે ગુનેગારો હતા, એ ગુનેગારોનો પણ અહીંયા દબાણ હતું અને આ દબાણની જે કાર્યવાહી છે એ પણ પોલીસને દ્વારા અત્યારે હટાવવામાં આવી છે. અને અમે અત્યારે અમે જે જગ્યા મહાનગરપાલિકાના કમિશનર સાહેબ અને અમારા જે પોલીસના બધો જે સ્ટાફ છે આને સાથે અમે તે જગ્યા હાજર હતા અને આ જગ્યામાં એવી ઘણી બધી અમને જે લક્ઝુરિયસ એવા ત્યાં ફાર્મ હાઉસ અને જે ધાર્મિક દબાણ છે, આ ધાર્મિક જે દબાણને સાથે પણ અમે જે જોડાયેલી જે સંરચનાઓ જે મળી છે, આના અંદર એટલા લક્ઝુરિયસ ફેસિલિટી, ત્યાં સ્વિમિંગ પુલ અને જે બીજા આપણે બાથટબ જેવી એવી વસ્તુઓ પણ અમને ત્યાં, તો એક સરકારી જગ્યા અને સરકારી જગ્યા પર એવી લક્ઝુરિયસ વસ્તુ બનાવીને અને એ લોકો ગેરકાયદેસર કામ પણ ત્યાં કરતા હતા. તો હું જામનગરની પોલીસને પણ હું બધાઈ આપું છું કે એટલી સરસ કામગીરી પોલીસ દ્વારા અત્યારે ત્યાં કરવામાં આવેલ છે અને જામનગર સિટી જે ડીવાયએસપી છે આના નેતૃત્વમાં પૂરો બંદોબસ્ત ત્યાં જામનગર સિટીના જે પીઆઈ સિટી A division police station, city B division police station અને city C division police station તમામનો staff ત્યાં અને ડીવાયએસપી અને સિટી એ ડિવિઝનના પીઆઈ ત્યાં જાતેથી હાજર છે. અને અત્યારે ત્રણ જગ્યા ટોટલ ધાર્મિક અને જે બીજા રહેણાંકના અને જે કોમર્શિયલ જે દબાણ છે એને દૂર કરવામાં આવેલ છે. અને અત્યારે જે આ જગ્યા છે, આ જગ્યા ખુલ્લી કરવામાં આવેલ છે. અને જામનગરને જે લંબા સમયથી જે ફ્લડની અને બીજી બધી જે સમસ્યા હતી, આ સમસ્યાનો અમને પૂરો વિશ્વાસ છે કે એ ગેરકાયદેસર દબાણ હટાવવાથી આનો ઉકેલ આવશે. અને એક સરસ અત્યારે આપણે એક ત્યાં જેએમસી દ્વારા પણ એક જે રિવરફ્રન્ટ ડેવલપ કરવાની જે કામગીરી જે છે આ ચાલુ કરવામાં આવશે. એ દબાણના કારણે ત્યાં રિવરફ્રન્ટની જે વ્યવસ્થા હતી, જે નદીના જે આખો જે પટ હતો, આનો વાપસ જે સારી રીતે આને સરસ કરવાનો હતો, નથી થઈ શકતો હતો. અને અત્યારે આ કાર્યવાહી ચાલુ છે અને આગળ પણ આ કાર્યવાહી ચાલુ રહેશે. આ જે દબાણ હતો આ લંબે સમયથી ત્યાં પર હતો અને નદીના એકદમ વચ્ચોવચ્ચ આ દબાણ હતો. અને આના કારણે આખા જે જામનગરમાં પાણીના જે નદીનો આપણે જે નેચરલ જે ડ્રેનેજ સિસ્ટમ છે, નેચરલ જે બહાવ છે, એ બધો રોકાયેલો હતો. અને આના કારણે નાની આપણે થોડી પણ વરસાદ હોય તો આખા જામનગરને ફ્લડની સમસ્યા હતી, તો ઓ બધો આજ હટાવવામાં આવ્યો છે. અને આને સાથે ત્યાં એવા જે ગુનેગાર લોકો હતા આના પણ ફાર્મ હાઉસ અને આને અલાવા જે ધાર્મિક જે દબાણ હતા, આમે પણ એવી બીજી ફેસિલિટી ઊભી કરેલી હતી. એ બધો જોઈને આ જગ્યાની પણ આખી અમે લોકો તપાસ કરી રહ્યા છે કે એ બધી જગ્યા કઈ યુઝ એ લોકો કરતા હતા. અત્યારે બધી આની તપાસ જે છે ચાલુ છે.